કેટલો તાપ પડ્યો, આટલી જિંદગી છે પણ કદી આવો તાપ પડ્યો નહીં. ના લે, એ કાસકોલી મુઢાના ઘેર કુલર તો અહીં આવ્યું, નવું લાવ્યો હું, મને સુઈ જવા દે ને.
અલી એ
હા, શું વાયરો આવે પ્રભુ.
એ એ મૂર્ખા, એ જ્યાં એ જ્યાં ખરેખર હું હાલત જતો રહ્યો તો.
હું જતા રહ્યા પણ કુલર તો રહ્યો જ ને.
હા, એટલે હું કુલર ની ચો વાત કરી, ઉભો થા નહીં યાર તું.
વાયરો આવે કપૂરભા.
વાયરો હો આવતો. તમે હે ને ઘરે જવારો, ઉભા થાવ. એક વાર કીધું મોનાતું નહીં યાર, ઉભા થાવ ના હોય. કુલર તમારે ઓલે લાયા અહીં અમે.
એ કપૂરભા, લાઇટ બિલ અડધું લેવું જ લઈ લેજે, પણ આજ ઊંઘવા દો.
હા, લાઇટ બિલ લઈ યાર. કુલરે હું ચોથી ભાડે લઈને આવ્યો હું.
ભાડા લઈને આવ્યા કે અડધા ભાડે લઈને આવ્યા?
ના, ભાડે લઈને નહીં આવ્યો, કુલર મારું હો ભાડે.
આજ ઊંઘવાનું હોય, ઊંઘવાનું હોય.
જો
દરિયામાં ઊંઘ્યો ને એવું લાગે, દરિયામાં પાણી ઊંઘ્યો ને એવું લાગે, હેમ જેવું ઉપર રોટલો ચાલી પડે.
તો ઘરે જઈને વાંચવા પર જાય.
અલે આપડે બોલ મરી ગયો ને કે એમને એમ તાપનો.
ઉભો થા નહીં તારા નહીં જવું ને.
આ બાપા, આ બાપા, એ બાપા,
હે લે કર.
ઓ બાપા. કપૂરભા, ઊંઘવા દેવાનું તો ઊંઘવા દેવાનું, પણ આવું નહીં કરવાનું હો.
હા, નહીં ઊંઘવા દે તમારા માથે કુલર નહીં લાયા યાર.
માર માં તો નહીં લાય.
એટલે ઘેર જા ને યાર, ઊંઘવા દે તું યાર.
ઘરે નહીં જવાનું આજ, ઘરે ડોશી ઊંઘવા દેતી નહીં, તાપ નહીં, એ વળી બાર તકની મેલા.
ખરેખર ગરમી વધારે પાણી ને હેરાન ના કરે તું હોય. જા હેર જો, આ ધોકો કોઈનું આગું નહીં થાય.
એ કપૂરભા, જેટલા પૈસા લેવા ને એટલા લઈ લે, પણ મારે આજ ભાઈ ઊંઘવા દે મારે.
અરે પૈસા નહીં લેવા યાર, તારા પૈસા હળગાવા મારા.
હા હા હા, કેટલામ લાયા કપૂરભા કુલર?
હા,
કેટલામ લાયા?
લાઈ જઈ લે તું ભમરારો લાગે મને યાર.
લાઈટ જનરેટર ચાલુ કરો, પેલું જનરેટર લેતા જજો.
તારા ભાઈ નહીં વાર જનરેટર આવ્યો, હવે કુલર મેલ દેવું પડશે મારે.
ચાલુ થાવ કે ચાલુ?
હા,
ઢોકળા ચાલુ થાય ને, ઢોકળા ચમ ચાલુ થતું નહીં?
એ ઢોકળું નહીં તારું બનાવું લાયા યાર.
તો ચાલુ નહીં થતું, ટોણો કોમ ના શું કરવાનું?
એટલે લાઈટ જતી રહી,
તો ટોણો કોમ આવે તો કેવાય તાપ પડે ને બંધ ચમ થઈ ગયું?
લાઈટ જતી રહી યાર. જાઉં તમે ઘેર યાર.
ગફુરભા, આપણે લાવવું હોય
હા, તમારે લાવવું હોય ને તો બજારમાં છસો રૂપિયા મળે હતા.
છસો રૂપિયા,
ઓ છસો રૂપિયા, ફક્ત છસો રૂપિયા.
અને એમાં પેટ્રોલ વેરવાનું, પાણી વેરવાનું,
ના ગેસ, ઓ ગેસ ભરવાનો પંપ પેલો આવે ને નહીં.
ગેસ અને બાટલો તો ગેસ નો.
હા, એ તો બધું મારી સેટિંગ આવે, તમે ઘરે જજો કર્યા વગર જાઓ ને યાર.
ગફુરભા, આ ટોણા તમે કોમ નહીં આયા ને, પણ મેં તમારી રાહ જોઈને જ બે જે દા તમે
હેટ. નહીં આપું, મારે તો કોઈનું કશું કામ નહીં.
ચોક થોડે એમ ભરાઈ જાવ ને તો બારે નહીં કાઢો, વાર રાખજો તમને.
હો ભરે રહેતા હેરો. એક તો ખરે ખરો તાપ પર ઊંઘવા દેતા નહીં.
હા, ઘડીક વાર પેલો આવ્યો એમાં હેરાન હેરાન કરી નાખ્યો મને તો. હા,
મોણાનો વિશ્વાસ કરાય નહીં. દરિયામાં ડૂબતા હોય ને તો ડૂબવા દે, પણ બચાવવાની એવા મોણા થઈ જતા વિશ્વાસ કોઈનો કરે. અને એક તો ખરેખર એક તો પોપટલાલ મારી બેની જિંદગી ક્યારે સુધરશે? મજૂરી કરવામાં જિંદગી પૂરી પૂરી થઈ જાય એમના એમ. અને
અરે જેના પા મજૂરી કરવા આયા તો મજૂરી કરવી એ પર.
મજૂરી કરવી પડે, પણ અમુક માણસ તો આપણે ઊંઘવા જતા નહીં, જોડે કુલર એવું ચાલુ હોય ને.
અરે તે કોકને કોકનું બિલ બાળીને આપણે ઊંઘવા દે.
એ વાત સાચી, પણ કોક દાડો તો ઊંઘવા તાપમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે તો આવા હેરાન થઈએ. અને પેલો કાચકોલી મોટો એવો ઠંડો એ જેમ સ્વર્ગમાં ઊંઘ્યો હોય ને, કુલર ચાલુ કરીને વાયરો ખાય ઓમ કરી.
કોણ કાસકોલી મૂઢો
ગફુર ભા કોણ હે બીજું આપડે?
ગપુરભા?
તારા કુલર નવાઈ નું લાયા હતી
એટલે અહીંયા ડોશી ઊંઘી હતી કે રે?
ગફુર ભા.
ગપુરભા ઊંઘ્યા હતા?
ઓવે જ નતા ગફુર ભા.
અરે અહીંયા ડોશી ઊંઘી હશે યાર, તમે હરખું નહીં જોયું હોય.
ચોય નહીં કોઈ, હું ભેગો હુઈ ગયો તો હું કોઈ ગફુર ભા જોડે.
ગફુરભા ભેગું ઊંઘ્યા હતા તે તમે એવું કરવા આયા હતા?
ઓવે
ઊંઘાય નહીં
ઊંઘવા જ દીધો નહીં, ઊભો કરી દીધો ખાટલામાં. આમ મને અમારે આ આબરૂ લઈને ઊભો કરી દીધો એમને એમ કે ભાઈ જજે હજી તાને મને ઊંઘવા દીધો નહીં કર, મારી ઇજ્જત કાઢી એમને.
ચમ?
બોલો, એક કુલર દખાતો.
અને હેરે કુલર લઈને ઊંઘ્યા?
ઓવા હું તો આ ડોસી મોદી નહીં, પણ હું તો હમણાં તાળી લઈને હાલ જ વાયર જ કાપી નાખો એમને કુલરનો બુલરનો.
અરે ના હોય યાર, ઈયન ડોશી મોદી પડી એટલે લઈને લઈ ગયા યાર.
એક તો
અરે યાર કુલર નો વાયર ના કપાય,
કાપી જ નાખવાનો, તમે બેહવા ના દેતા ને આપણને.
વાયર ના કપાય જેના ભાઈ, એ તો કોકનું કુલર બાતર જાય.
એટલે કોકનું હોય કેમનું હોય, પણ એના બારી જ દેવા, હું કાપી જ નાખું થર્મોડરની.
અરે ના બારી નાખાય, કુલર મારું હોય યાર.
હા,
ઓવા ઓવા મારું કુલર.
તમારું કુલર તમે તાનું કઈ આલ્યું ને?
અલ્યા તમે હેજો છો વાયરો નહીં ખાવા દે તો હું જોઉં હેડો.
લે લે, આજે વાયરો એને નહીં ખાવા દેવો.
ફાળો એના માટે હું ધોકો લઈ લઉં.
અલે આ ધોકો તાળી લઈને દોત જ વેર દી એના તો.
એ આ ધોકો નહીં ફાળો, ઢાળ્યું જ લઈ લઈએ.
તમારે ઘેર તો ધોકો એ નહીં, શું કરવાનું? કોઈ ઝઘડો થાય તો.
અરે એક તો જુઠ્ઠું બોલીને મારા જોડે કુલર લઈ જાય, વાયરો એ ખાઈ હું હોય તાપનું હોય મથું યાર.
હા હા, હવે ચા કરતા કેટલી હવે વધારે ગરમ થઈ જઈ લે.
અરે એવું નહીં યાર, કેવું કીધું પાહું કે મારી ડોશી મોદી પડી જતી રહી એવી એટલે લઈ જાઉં યાર.
અને મન મને તો કે ખબર હે કે કુલર તો મારું જ છે ને, કોઈને વાયરો નહીં ખાવા દઉં.
અરે ચોઈના બાનું હ મારું કુલર હ, અને પાહુ એનું એવું કહેતો તો મારું એમ કે.
ઓવે કે મારું કુલર હે.
અરે એનું લેડો હું બતાવું ખાલી કુનું કુલર હેડો.
લે આવો જલ્દી આવો.
અલે તું નહીં નવાઈ ની ઘેર આવી છે, તમે ચાલુ કર ના. હા, ભાઈ તો પડશે હો તો ઓના ટપ નહીં થાય. તારે રોધવાનું હોય તો રોધી લે અને ખાવાનું હોય તો ખાઈ લે, હેરાન ના કરે કોઈને.
આ ડોહા લોબો થઈ ચારનો ચારનો પડે
અરે અમે તો હું કે તમે તાર તું ચાલુ રાખ કુલર.
ચોય આખો દાડી ઊંઘ ઊંઘ કરી શેતર જાવ નહીં.
બસ હવે હું જા, તમે તાર મને ઊંઘવા દે. અલ્યા તું ખરેખર માર ખાય હો, આટલી ઉંમરે માર ખાય તું. માર ખાવાનું કે ચાલુ કર દે ભાઈ. નહીં ઊંઘવા દે, આ નહીં ઊંઘવા દે. તું તું ટોકો તો હસ્યો. તમે ચમાયા પા.
વાયરો ખાવા આયા, વાયરો કુલર ને વાયરે આનો થાય.
હા એટલે બંધ ચમ કરી દીધું?
આ મેં નહીં બંધ કર્યું.
હા
વાય વાય વાયકન વાયકન ઓપરેટર હોય ઉભા.
બંધ ચમ કરજો યાર, ખબર નહીં પડતી તમને
અલે યાર તમને નહીં ખબર પડતી યાર, કુલર બગડે યાર.
તો પછી ચાલુ કરું કાંઈ કરો, ચાલુ કરો. હેરો મારે ઊંઘવું હ.
અને
એટલે તારા બા નું કુલર એટલે ઊંઘું. હા
હા
પેલી ડોશી જતી રહી મોહણા મિલ્યા ડોશી તમારી?
હા
હા, તમારી ડોશી મોહણા મિલ્યા.
એટલે અલ્યા યાર વેતો તો ભાઈ બ્લોકમાં હાલવાનું.
અલે યાર મેલો ના મેં ભાર્યો. આયો બાય ના આવો, બાય બાય ના આવો.
હા શું કરવા?
ડોશી ચો બતાવ્યો ડોશી.
હા ડોશી હાલ જ દુકાને બરફ લેવા જઈ, આમાં નાખવો તો એટલે.
ઓ તારી બરફ લેવા જઈ.
ઓહો
હવે તારી ડોશી દોત નહીં ચોકમ બરફ ખાવાની અલ્યા.
અરે ખાવા નહીં યાર, ઓમાં નાખવાનો ઠંડુ રે.
અરે બરફોમાં તારો ભાઈ ના નાખો હોય કન.
તો યાર તમે કઈ તો આયા તો કોઈ ભાડું આપી દે જે લેવું છે.
અરે પણ હું એક ભારું કરવા નહીં લાવ્યો કા કુલર.
હા હારો જાઓ તમે તો હું આપી જાય હો, ફોજે
હું બોલે હું બોલે ફરી બોલજો.
ફોજે આપી જાય.
અરે હોજે નહીં, હું આવા તાપનો યાર બાઈક કોમ કરું, મારે નહીં ઊંઘવાનું હોય યાર.
હા એટલે અમે અમને નતું લીધું યાર,
હા તે ચેતા લીધું તું લે.
પૈસા આપવા કરે. હા
અરે મારા પૈસા નહીં લેવા લે, એક વાર કીધું નહીં તને.
હા આપી જાય.
હોવા નહીં આપવા મારા.
અલ્યા એક તો અમે કરવા દો
એ ચાના પા. અલે મેલો ની યાર.
માં ઘેર લઈ જવાનું હવે તો તમારું કુલર. હા,
તમારા ઘેર તો બરાબર હ પોપટલાલ. એ એ
અલે યાર વાયર તૂટી જાય યાર.
વાયર મેલો, વાયર મેલો, જલ્દી ઘેર લઈ જવાનું.
ખરેખર પોપટલાલ તમારું હકન હાલ જ મને ભાગીને જેડો કરી નાખું.
અરે હડો તો ખરા ખબર પડે તમને યાર.
અરે હા પોપટલાલ, હા હા પોપટલાલ કે
હા
મફત આવ્યો કે પચીસ હજાર રૂપિયા આલે.
કે પાઈ નાખવાનું કે પચીસ હજાર નું આ વસ્તુ પાઈ નાખવાનું કે મેલો બે અરબોત મેલો, હું જોઈ રહ્યા હો.
એટલે હા ને તમે તમારા ઘેર નહીં મારા ઘરે ઉભા હોય ને એટલે
એટલે તારા તારા ઘરે તારા ઘરે એટલે હું થઈ ગયું? તારી ડોશી મોટી પડી હતી એટલે આલી તું, કોઈ એમનું નતું આલ્યું લે.
લ્યો
ચાલા પા
એ
થઈ ગયો ટૂંપો. અરે પાઘડી છૂટી જાય વાની ભાઈ. ઓમ નામ બોધી તો ટૂંપો આલ દઉં.
મારો ફોન તૂટી જાય યાર.
લે ફોન લે, ફોનનું ભાડું આવી ગયું બરોબર. લે હાલો.
એ એટલે એટલે તારા બાની ડોશી મારતો મારતા મને માર નાખી તો પેલા
તો હું તું તો મરી જાય તો તારી ડોશી મારે ને પેલા તું મરી જાય તો સારું.
ચા કરતા કેટલી ચમ વધારે કરે
એ તો ગરમ થાય નાખો, માથું ફોડી નાખું એનું.
બાંધા કે બાંધા કે કમર ફોન નાખું.
એટલા
લે રોવા માંડે ખુલે આ તો અંદર
મેં તો મને
હાથ માય કાંગલી એક ઈટ ભાઈ રોવા માંડ્યો. ગફુરભા આ ગાડી
બાય નાય બાય નાય હોય ચોકન તારી ડોશી મરવા પડી. બતાય બતાય.
એ તો મોહણા ભેગી કરી દીધી ને, ખાલી લાડવા ખાવાના રહ્યા બાકી.
અરે તું તો મુઓ મરી જાય તો અહીં પાર આવશે.
એટલે અત્યાર સુધી તો હું નતો બોલતો, કારણ કે તમારું કુલર હતું એટલે.
ગફુરભા ગફુરભા કુલર વાળા કુલર, હા કુલર વાળા
આ કુલા મારું જ છે તે.
ઉભા રહ્યો,
કુલર વાળા ચલો કુલર વાળા
મારું હથિયાર નહીં યાર, હું લઈને આવ્યો.
હથિયાર મૂકી દો તારે.
ના રે, તમે હથિયાર ઉઠાવો તો પછી મારે ઉઠાવવું પડે.
ના, હવે હવે મારા હે ને તમે એક કુલર માટે મને હે ને બહુ માર્યો, એટલે હવે મારે ધીંગાણું ખેલવું તમારા હંગાતે આવી જાઓ.
લે આ બંડી ચોય પહેરી તમે?
હા,
આ બંડી ચોય પહેરી અંદર આવી?
એ તો હું પેલી એ આઈ જો હારો ધીંગાણું ખેલવું.
અરે કુલર બગાડશો યાર તમે યાર.
એ કુલર મારે નહીં, હવે આપણે ધીંગાણું ખેલવું આવી જાઓ. હારો.
અરે ધીંગાનું ખેલવું તમારી. આજો આજો આજો.
એક એક એક
એક તો જુઠ્ઠું બોલી કુલર લઈ જા, પાવર કરો લે, શરમ નહીં આવતી તમને લે.
આખા આખા પોપટલાલ આખા
એ બહુ નહીં બહુ નહીં, મારી નાખ્યું. જનાબા પકડો મને, હવે આવા તાપનો ઘરમાં પૂરવો પડશે.
અલ્યા ગરમી કરતા તો તમે વધારે માર્યો મને. ગરમી મારો સારો હતો.
મેં લેવો એ આવા હો તાપનો મરતો ઘરમાં નહીં ખબર પડે.
મીટર બંધ કરી દેજે, મીટર બંધ કરી દેવાય. તારું નામ મારા આવે
અરે મનમાં નાખજે રે.
અરે મુઓ મરી જાય તો પાર આવશે વહી.
કુલર.
અરે કાંઈ બહાર તો કાઢતા જાઓ, કુલર મોં લઈ જાઓ.
આગળ આગળ.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.